નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. મિત્રો, એવું જરૂરી નથી કે વ્યક્તિનું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે. સુખ અને દુઃખ એ એક જ સિક્કાની બે બાજુ છે. સુખ અને દુઃખ આવવું અને જવું એ તો જીવન છે. જો માણસના જીવનમાં દુઃખ અને ખરાબ સમય ન હોય તો તે સારા સમયનું મહત્વ ક્યારે સમજી શકશે નહીં. એવા ઘણા લોકો છે જેઓ જ્યારે તેમના જીવનમાં સમસ્યાઓ આવે છે ત્યારે તેઓ વારંવાર પૂછે છે કે સારો સમય ક્યારે આવશે. પરંતુ સારો સમય નસીબ પર નિર્ભર કરે છે અને આપણા કર્મો પણ સારા સમયને આપણા સુધી પહોંચવામાં મદદ કરે છે. ભગવાન માણસના જીવનમાં બનતી ઘટનાઓને વિવિધ સંકેતો આપીને કહેવાનો પ્રયાસ કરે છે. જ્યારે માણસનો સારો સમય આવવાનો હોય છે ત્યારે ભગવાન તેને વિવિધ રીતે સંકેતો આપીને કહેવાનો પ્રયાસ કરે છે કે તમારો સારો સમય જલ્દી આવશે, થોડી ધીરજ રાખો. આવી સ્થિતિમાં માહિતીના અભાવને કારણે લોકો તે સંકેતોનું ખોટું અર્થઘટન કરે છે અથવા તેમનું સ્વાગત કરતા નથી. આમ જ્યારે સમસ્યાઓ તેમને છોડતી નથી ત્યારે તેઓ નિરાશ થઈ જાય છે. મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આવનારા સારા સમયના સંકેતો અને આ સંકેતોનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ. મિત્રો, જો તમે પણ તેનું પાલન કરો છો તો આપણા અનેક મહાત્માના ઉપદેશો દરેકના જીવનને નવી દિશા આપી શકે છે. તમે સંમત છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને અંત સુધી સાંભળો અને વિડીયો સાથે જોડાયેલા રહો. ચાલો વાર્તા શરૂ કરીએ. ઘણા સમય પહેલા એક ગામમાં વિશર્વ નામનો એક ગરીબ માણસ રહેતો હતો. તે માણસ પોતાના જીવનના દુઃખથી ખૂબ જ પરેશાન હતો. જ્યારે પણ તે કોઈ કામ કરવા જતો ત્યારે તે કામ સફળ થવા જતું, પરંતુ તેમની અંતિમ ક્ષણોમાં તેમણે હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. ક્યારેક તેમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડ્યો તો ક્યારેક તેમના પરિવારમાં અકાળે મૃત્યુ થયું. વિશર્વ પોતાના જીવનના દુઃખથી કંટાળી ગયો હતો. એક દિવસ વિસર્વ તેના ઘરના દરવાજે બેઠો હતો. અચાનક તેના દરવાજે પક્ષીઓનું ટોળું આવ્યું. પક્ષીઓને જોઈને તે પહેલેથી જ અસ્વસ્થ થઈ ગયો હતો. તેણે તેમને ભગાડવાનું શરૂ કર્યું. બધા પક્ષીઓ તેના દરવાજાથી દૂર ગયા. તે વ્યક્તિની આ ખાસ આદત હતી, જ્યારે પણ તે પોતાના ઘરની આસપાસ કોઈ પ્રાણીને જોતો તો તેને મારીને ભગાડી દેતો હતો. ઋષિમુનિઓને જોઈને તે ક્યારે તેમને નમસ્કાર કરતો ન હતા, બલકે મોં ફેરવીને ત્યાંથી ચાલ્યા જતો હતો. અંતે સતત મુસીબતોને કારણે જ્યારે તેની હિંમત તૂટી ગઈ તો એક દિવસ તેણે નક્કી કર્યું કે તે આ જીવનનો અંત લાવશે.
તે તેના જીવનથી કંટાળીને તેણે પોતાનું ઘર છોડ્યું, ગામની બહાર ગયો અને નદીને જોતાની સાથે જ તેણે તેમાં ઝંપલાવ્યું. પણ આ શું થયું? બે સાધુઓએ તેને નદીના પાણીમાંથી બહાર કાઢ્યો. ખરેખર, જ્યારે તે નદીમાં કૂદી રહ્યો હતો ત્યારે ત્યાં એક સાધુ અને તેના બે શિષ્યો બેઠા હતા. માણસને નદીમાં કૂદતો જોઈને સાધુએ તેના શિષ્યોને આદેશ આપ્યો અને તે માણસને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો. પાણીમાંથી બહાર આવતા જ તે માણસે સાધુને બૂમ પાડીને કહ્યું કે, તમે મારો જીવ કેમ બચાવ્યો? મારે જીવવું નથી, મારે મરવું છે. સાધુએ તેને સમજાવીને કહ્યું, આ જીવન બહુ મૂલ્યવાન છે, તમે તેને આ રીતે કેમ વેડફી રહ્યા છો? આખરે જ્યારે સમય પૂરો થશે ત્યારે તમારે આ પૃથ્વી છોડી દેવી પડશે. જે પણ માણસ આ પૃથ્વી પર જન્મ લે છે તેને મરવાનું નક્કી જ છે. ત્યારે વિસર્વએ કહ્યું, હું મારા જીવનની મુશ્કેલીઓથી કંટાળી ગયો છું. મને સમજાતું નથી કે મારા જીવનમાંથી ખરાબ સમય ક્યારે જશે અને સારો સમય ક્યારે શરૂ થશે. હું ઘણી કોશિશ કરું છું પણ સફળતા મળતી નથી. સાધુએ કહ્યું, હું તમને મદદ કરીશ. સૌથી પહેલા તમારા મનમાંથી આત્મહત્યા કરવાનો વિચાર કાઢી નાખો, કારણ કે તે સૌથી મોટું પાપ છે. જે લોકો આત્મહત્યા કરે છે તેઓને ક્યારે મોક્ષ નથી મળતો. શું તમને લાગે છે કે તમે આત્મહત્યા કરો તો તમારી સમસ્યાઓનો અંત આવશે? નહીં, પરંતુ આત્મહત્યા કરીને તમે કાયર ગણાશો. ત્યારે તે વ્યક્તિએ કહ્યું, હે સંન્યાસી બાબા, તમે મને બહુ જ ધ્યાનશીલ અને જાણકાર લાગો છો. કૃપા કરીને મને કોઈ રસ્તો બતાવો. મને કહો કે મારો સારો સમય ક્યારે આવશે અને તેના સંકેતો શું છે? સાધુએ કહ્યું, હું તમને ચોક્કસ મદદ કરીશ, પણ તે પહેલા તમારે મારું આ કામ કરવું પડશે. હું તને જે કહું તે તમારે મારી વાત માનવી પડશે. વિશર્વએ કહ્યું, તમે જે કહો તે મને માન્ય છે. કૃપા કરીને મને જણાવો કે મારા જીવનમાં ક્યારે સારો સમય આવશે અને તેના સંકેતો શું છે? સાધુએ કહ્યું, પહેલા મારી વાત સાંભળો. વ્યક્તિએ કહ્યું, ઠીક છે, મને કહો. સાધુએ કહ્યું, જો તમે ઈચ્છો છો કે તમારો સારો સમય જલ્દી આવે તો દરરોજ પક્ષીઓને ખવડાવો. તરત જ તે વ્યક્તિએ કહ્યું, આ કેવું કામ છે? મને પક્ષીઓ નથી ગમતા. જો તેઓ મારા દ્વાર પર આવે છે તો હું તેમને ભગાડું છું. પછી સાધુએ કહ્યું, તમે આ રીતે સારા સમયની નિશાનીનું સ્વાગત કરો છો. તે માણસ ચોંકી ગયો. તેણે કહ્યું, પક્ષીઓને સારા સમય સાથે શું લેવા દેવા છે?
સાધુએ કહ્યું, આ કામ કર્યા પછી હું જણાવીશ જે પણ પ્રથમ દરવાજે આવતા દરેક પક્ષીને ખવડાવો અને અઠવાડિયા પછી મને અહીં મળો. તે માણસ પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. તેણે સાધુની સલાહ માની લીધી અને હવે જ્યારે પણ તેના દરવાજે પક્ષીઓ આવ્યા ત્યારે તે તેને ખવડાવવા લાગ્યો. લગભગ એક અઠવાડિયા સુધી આ કામ કર્યા પછી તેને લાગતું હતું કે તેણે કેટલાક સારા સમાચાર મળી રહ્યા છે. કદાચ હવે તેની જિંદગી બદલાવાની છે તેવું લાગવા લાગ્યું હતું. એક અઠવાડિયા પછી જ્યારે તે સાધુને મળ્યો, તેણે કહ્યું કે તેણે પક્ષીઓને દાન આપવાનું શરૂ કર્યું અને હવે તેને કેટલાક સારા સમાચાર મળવા લાગ્યા. સાધુએ તે વ્યક્તિને સમજાવ્યું કે ઘણી વખત લોકો તેમની મુશ્કેલીઓ અને ગુસ્સામાં તેમના જીવનમાં આવતા સારા સંકેતોને દૂર કરી દે છે. જીવનમાં કેટલીક અણધારી વસ્તુઓ હોય છે જેની અસર દર્શાવે છે કે જીવનમાં સારો સમય આવવાનો છે. તે વ્યક્તિએ કહ્યું, હવે તમે જ કહો કે સારા સમયના સંકેત શું છે? સાધુએ કહેવાનું શરૂ કર્યું અને કહ્યું કે પ્રથમ સંકેત એ છે કે પક્ષીઓ, ચકલીઓ વગેરેનું દરવાજા પર આગમન. એક અઠવાડિયા સુધી પક્ષીઓને ખવડાવ્યા પછી તમે સમજી ગયા હશો કે તેઓનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે. વાસ્તવમાં પક્ષીઓ ભગવાનના પ્રિય છે. આ નાના જીવો ખૂબ જ નિર્દોષ છે. જ્યારે પણ જીવનમાં કંઈક સારું થવાનું હોય છે ત્યારે ભગવાન તેમને સંદેશવાહક તરીકે માણસના દ્વારે મોકલે છે. જો મનુષ્ય તેમનું સ્વાગત કરે અને તેમને ખોરાક અને પાણી આપે તો સારો સમય જલ્દી આવે છે. પરંતુ જો મનુષ્યો તેમની સાથે ખરાબ વર્તન કરે તો સારો સમય પણ જતો રહે છે. તેથી જ્યારે પણ કોઈ પક્ષી દરવાજા પર આવે ત્યારે તેનું હંમેશા સ્વાગત કરવું જોઈએ. બીજો સંકેત છે ગાય દ્વારે આવે છે. ગાય એક એવું પ્રાણી છે જે આપણને દૂધ આપે છે. દેવતાઓ આ દૂધને અમૃત માને છે. વેદ, પુરાણો અને શાસ્ત્રોમાં પણ ગાયની પૂજા કરવાની જોગવાઈ છે કે જ્યારે પણ ઘરમાં રોટલી તૈયાર કરવામાં આવે તો સૌથી પહેલી રોટલી ગાયને અર્પણ કરવી જોઈએ. તેથી ગાયને માતાનો દરજ્જો આપવામાં આવેલ છે. જ્યારે પણ ઘરની આસપાસ ગાય દેખાય તો તેને શુભ સંકેત સમજીને રોટલી ખવડાવવી જોઈએ. ગાયો ભગવાનને પ્રિય છે. જે કોઈ ગાયોની સેવા દિલથી કરે છે, ભગવાન તેમનાથી પ્રસન્ન થાય છે.
ગાયોને ક્યારેય પરેશાન ન કરવી જોઈએ, બલકે તેમને હંમેશા ભગવાનના દૂત માનીને તેમનું સ્વાગત કરવું જોઈએ. ત્રીજો સંકેત છે સપનામાં પૂર્વજોને જોવું. જો તમે ક્યારે તમારા સપનામાં પૂર્વજોને જુઓ તો તેને શુભ સંકેત માનવા જોઈએ. આપણા પૂર્વજો આપણાથી ઘણા દૂર હોવા છતાં પણ તેઓ કોઈને કોઈ રીતે આપણી સાથે જોડાયેલા છે. તેમનું સ્વપ્નમાં આવવું એ આવનારા સારા સમયની નિશાની છે. તેઓ આપણને આવનાર સારા સમયનો સંદેશ આપવા આવે છે. તેથી જ્યારે પણ સ્વપ્નમાં તમને તમારા પૂર્વજોના દર્શન થાય તો તમારે તેને ખરાબ ન સમજવું જોઈએ, પરંતુ તમારે તેને સારું માનીને તમારા મનને પ્રસન્ન રાખવું જોઈએ અને તમારે તમારા પૂર્વજોને માનીને દરરોજ તેમની પૂજા કરવી જોઈએ. ભગવાન. ચોથો સંકેત છે પૂજા કરતી વખતે આંખમાં આંસુ આવે છે. સામાન્ય રીતે પૂજા કરવી એ દરરોજની વિધિ છે, તે દરરોજ કરવી જોઈએ, પરંતુ કેટલાક લોકો ભક્તિમાં એટલા મગ્ન થઈ જાય છે કે પૂજા કરતી વખતે તેમની આંખોમાંથી આંસુ આવવા લાગે છે. આ ભગવાન તરફથી શ્રેષ્ઠ સંકેત છે કે સારો સમય શરૂ થવાનો છે. જો તમારી સાથે આવું કંઈ થઈ રહ્યું હોય તો તમારે ભગવાનનો આભાર માનવો જોઈએ. ભગવાન પોતે તમારી સાથે જોડાવા માંગે છે, એટલે જ તેમણે તમારા હૃદયમાં એવી ભક્તિની લાગણી ભરી દીધી છે કે જ્યારે તમે પૂજા કરવા જાઓ છો ત્યારે તમારે લાગણીઓ અનુભવવી જોઈએ. આંખોમાં આંસુ આવવા આ એક સારો સંકેત ગણવો જોઈએ અને વ્યક્તિએ ભગવાન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પાંચમો સંકેત છે મુશ્કેલ સમયમાં ઋષિમુનિઓને જોવા. જીવનમાં ભારે મુશ્કેલીનો સમય આવે અને કોઈ ઋષિમુનિઓના દર્શન કરી રહ્યો હોય તો આ સમયનો શુભ સંકેત માનવો જોઈએ. ઋષિમુનિઓ ખૂબ જ મહિમાવાન છે અને તેમનો ભગવાન સાથે ઊંડો સંબંધ છે. તેઓ ઈશ્વરના પ્રતિનિધિ તરીકે કાર્ય કરે છે અને તેમને જોઈને કોઈએ તેમને નમન કરવું જોઈએ. તેમને ભોજન વગેરે આપીને હંમેશા તેમની સમક્ષ નમવું જોઈએ. જ્યારે પણ તમે તેમને જુઓ ત્યારે તમારે તેમને પ્રણામ કરવા જોઈએ. તેમના પ્રત્યે નમ્રતા ઝડપથી સારો સમય લાવે છે. મુશ્કેલ સમય કાયમ રહેતો નથી અને ઋષિમુનિઓના દર્શન મુશ્કેલ સમયને પાર કરવામાં મદદ કરે છે. તેથી જ્યારે પણ તમે તેમને જુઓ, તમારે આદર આપવો જોઈએ. જો તમને ભગવાનનો સંકેત હોય તો તમારે અચાનક રસ્તો શોધીને તેનું સ્વાગત કરવું જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ મુશ્કેલીમાં હોય ત્યારે તેને કોઈ રસ્તો મળતો નથી, પરંતુ જ્યારે તે ભગવાનની પૂજા કરે છે, તેમને ચોક્કસ રસ્તો બતાવે છે.
જો તમે મુશ્કેલીમાં હોવ અને અચાનક તમારા મનમાં કંઈક આવે કે કદાચ આ કરવાથી મારી સમસ્યા દૂર થઈ શકે છે, તો તમારે તરત જ તે કરવું જોઈએ, કારણ કે જો તે વાત તમારા મગજમાં આવી ગઈ છે, તો તેની પાછળ કોઈ દૈવી કારણ છે, એવી શક્તિઓ છે જે તમને મદદ કરી રહી છે, જેથી તમે ઝડપથી ઉકેલ સુધી પહોંચી શકો. તેથી સમસ્યાના સમયે તમારા મનમાં જે ઉકેલનો પ્રથમ વિચાર આવે છે તે તરત જ કરવો જોઈએ. આમ કરવાથી તમારો સારો સમય ઝડપથી શરૂ થાય છે. સાધુની વાત સાંભળીને તે માણસે તેમનો આભાર માન્યો અને કહ્યું, તમે મારો જીવ બચાવ્યો છે. જો તમે ન હોત તો હું આજે જીવતો ન હોત. હું વચન આપું છું કે આજ પછી જીવનમાં જે પણ સમસ્યા આવશે, હું તેનો હિંમતપૂર્વક સામનો કરીશ અને આ શુભ સંકેતોનું પણ સ્વાગત કરીશ. હું કોઈ પણ પ્રાણીને જોયા પછી ક્યારે ત્રાસ આપીશ નહીં. આ રીતે સાધુએ તે વ્યક્તિને જીવનનો માર્ગ બતાવ્યો. તો મિત્રો, તમારે પણ આ સંકેતોને ધ્યાનમાં રાખવા જોઈએ જેથી આપણું જીવન સારી રીતે સરળ રહે. મિત્રો, અમને આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.